નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સોનિયા ગાંધીનું નિવેદન, લોકપાલ મુદ્દે નમતું નહીં જોખાય. અસલાલીમાંથી ડુપ્લીકેટ ઘીનો મોટો જથ્થો ઝડપાયો, 2ની ધરપકડ. અમ્યુકોની બોર્ડ મિટિંગમાં કોંગ્રેસના કોર્પોરેટરો હેલ્મેટ પહેરીને આવ્યા. અખિલ ગુજરાત ઉમાશંકર જોશી શતાબ્દી મંચ દ્વારા નિબંધ સ્પર્ધા યોજાઈ. હોલના ભાડા વધારા મુદ્દે અમદાવાદના કલાકારો દ્વારા વિરોધ. મુથુટ ફાઇનાન્સ જાહેર ભરણા થકી રૂપિયા 600 કરોડ મેળવશે. જોઈએ સમાચાર વિગતવાર. કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધીએ સરકારના લોકપાલ બિલને સમર્થન આપતા કહ્યું છે નો સ્વીકાર કરે. સોનિયા ગાંધીએ કોંગ્રેસ સંસદીય દળને સંબોધિત કરતા કહ્યું છે કે લોકપાલ બિલ નિર્ણાયક વિધેયક છે. અન્ના તેમજ વિપક્ષે તેનો સ્વીકાર કરવો જોઈએ અને હવે લોકપાલ બિલ મુદ્દે લડી લેવાના મૂડમાં છીએ. સરકાર હવે લોકપાલ બિલ અંગે નમતું જોખશે નહીં. આ એક ઐતિહાસિક બિલ છે અને હું આ મામલે લડી લેવા સક્ષમ છું. બીજી તરફ વિપક્ષ ઉપર કટાક્ષ કરતા સોનિયા ગાંધીએ કહ્યું છે કે વિપક્ષ વારંવાર સંસદની કાર્યવાહી ખોરવવાના પ્રયાસ કરે છે. 2009માં થયેલી અમારી જીત ભાજપ હજી સુધી પચાવી શક્યું નથી. રાલેગણ સિદ્ધિ ખાતે અન્ના હજારેએ સોનિયા ગાંધીના નિવેદન ઉપર તીખી પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે બિલ અમારી માંગણીઓ મુજબનું હોત તો આજે ચિદમ્બરમ સહિતના મંત્રીઓ જેલમાં હોત. લોકપાલ અમદાવાદના અસલાલીમાં ગાયના શુદ્ધ ઘીના નામે સોયાબીન મિશ્રિત ડુપ્લિકેટ ઘી બનાવીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા ફેક્ટરી માલિક તથા તેના મેનેજરને ડીજી વિજિલન્સના સ્ક્વોડે ઝડપી પાડ્યા છે. 4000 કિલો ડુપ્લિકેટ ઘીના જથ્થા સાથે ઝડપાયેલા વેપારીની બે અલગ અલગ ફેક્ટરીમાં ભેળસેળવાળું ઘી બનાવતા અન્ય બે શખ્સો નાસી છૂટ્યા છે. ઉલ્લેખનીય છે કે આ ડુપ્લિકેટ ઘીને સૌરાષ્ટ્રના રાજકોટ ઉપરાંત વેરાવળ તથા કેશોદ સહિતના વિસ્તારમાં બજાર ભાવે જ વેચવામાં આવતું હતું. ડીજી વિજિલન્સ સ્ક્વોડના પીઆઈને બાતમી મળી હતી કે અસલાલીના કંકુબા પાર્ટી પ્લોટ પાછળ આવેલા રામભાઈ એસ્ટેટમાં શ્રીજી ટ્રેડિંગ કંપનીમાંથી છેલ્લા 3 માસથી ડુપ્લિકેટ ઘીનો જથ્થો સૌરાષ્ટ્ર મોકલવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. બાતમીના આધારે પીઆઈએ 3 ટીમો બનાવી ગઈકાલે સવારે દરોડા પાડીને 2 જણાને ઝડપી લીધા છે. પોલીસે ગોડાઉનમાંથી 15 કિલોનો એક એવા 258 ટીનના ડબ્બામાં ભરેલું 3870 કિલો ડુપ્લિકેટ ઘી પણ કબજે કર્યું છે.
मैं ND Chauhan, police inspector, DG vigilance squad, Gujarat राज्य।
आज हमको डीजी विजिलेंस स्क्वाड को असलाली पुलिस स्टेशन के विस्तार में सीजी ट्रेडिंग कंपनी के अंदर डुप्लीकेट घी के डब्बे बनाते उसकी इंफॉर्मेशन मिली थी और आज हमने उसमें रेड की। उसमें 258 डब्बे डुप्लीकेट घी के पकड़े हैं। उसकी कीमत है 5,16,000 और ये उसका मालिक है अशोक धर्म सिंह माणिक। वो यहाँ सोयाबीन का एजेंसी है उसके पास और उसमें एसेंस और कलर मिला के यहाँ डुप्लीकेट घी तैयार करके यहाँ उसमें दूसरे नाम का स्टिकर लगाता है। उसमें उसका नाम है मारुति नंदन। मारुति नंदन का उसको स्टिकर लगा के वो कस्टर्ड ऑयल के नाम से बेचता है। वो अभी पोरबंदर है, केशोद और राजकोट साइड में, मतलब सौराष्ट्र साइड में उसका सेलिंग करता है अभी। और अभी 2 आरोपी पकड़े गए हैं और 2 आरोपी वांटेड है। इसमें 2 आरोपी जो पकड़े हैं उसका नाम है अशोक धर्म सिंह माणिक और पराग यशवंत जोबनपुत्रा।
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અગાઉ મળેલા બોર્ડમાં સત્તાધારી ભાજપ કોર્પોરેટરો દ્વારા કરાયેલા હુમલાના વિરોધમાં ગઈકાલે કોંગ્રેસના તમામ કોર્પોરેટરો હેલ્મેટ પહેરીને આવતા અનોખું દ્રશ્ય સર્જાયું. આ ઘટના ટોક ઓફ the town બની. અગાઉના બોર્ડની બેઠકમાં ભાજપના કોર્પોરેટરે હુમલો કરતા કોંગ્રેસના મહિલા કોર્પોરેટરને ઈજા પહોંચી હતી. આ હુમલાનો વિરોધ કરવા ગઈકાલે કોંગ્રેસની મહિલા કોર્પોરેટરો પણ હેલ્મેટ પહેરીને આવ્યા હતા. અગાઉ બોર્ડમાં પીવાના પાણીની બોટલો દરેક કોર્પોરેટરોને આપવામાં આવતી હતી, પરંતુ મહિલા કોર્પોરેટર ઉપર બોટલથી હુમલો થયા બાદ ગઈકાલે પીવાનું પાણી પ્લાસ્ટિકના ગ્લાસમાં આપવામાં આવ્યું હતું.
એક ટોકન તરીકે આપણે આજે હેલ્મેટ પહેરીને જઈશું. તમામ બોર્ડમાં પહેલા બોર્ડ ચાલુ થાય પહેલા 10 મિનિટ પહેલા નીચે જઈશું, ત્યાંથી સાચવી લેવાનું. આ એક જાતનું એ છે કે ભાઈ આપણે પ્રોટેસ્ટ કરી રહ્યા છે, હેલ્મેટ કે આપણે બીજું કોઈ કરી લેવાનું નથી, પણ એક મેસેજ જશે કે આ લોકો ખોટી રીતે એટેક કરે છે, બોટલો ફેંકે છે, માઇકો ઉછાળે છે. આપણે એ વાત લઈને ચાલવાનું છે. અગાઉ
ઓલ ઇન્ડિયા ડીએસઓ અને અખિલ ગુજરાત કવિ ઉમાશંકર જોશી જન્મ શતાબ્દી મંચના અન્વયે શાળા અને કોલેજ કક્ષાની નિબંધ સ્પર્ધા યોજાઈ હતી, જેના વિજેતાઓને એક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજીને સન્માનિત કરાયા. આ મંચના પ્રમુખ પદ્મશ્રી વિજેતા જાણીતા સાહિત્યકાર ભોળાભાઈ પટેલે પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું. વિજેતાઓને ભાગ લેનાર અને પ્રમાણપત્ર તેમજ ગ્રંથ અર્પણ કર્યા હતા. મીઠાખળીના નર્મદ મેઘાણી લાઇબ્રેરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સાવરકુંડલા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગર, ગાંધીનગરથી વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદની વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા.
વિના મારે ભમ ભમવાતા ડુંગરા, ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલ.
શ્રી ઉમાશંકર જોશીની જન્મ શતાબ્દીનું વર્ષ છે. કઈ રીતે નાના નાના યુવાનો ક્રાંતિમાં જોડાયા હતા સ્વતંત્ર સંગ્રામમાં, અને એમણે કયું વિશ્વની કલ્પના કરી હતી, કયા ભારતની કલ્પના કરી હતી. અને આજે ગ્લોબલાઇઝેશનના દિવસોમાં એ સાચી આઝાદી, રાજકીય આઝાદી પછી હજુ આપણે મળી નથી, ત્યાં સુધી આ બધાના કલમોથી કે બધાની શરીરોથી અપાયેલી ક્રાંતિ આપણને યાદ આપ્યા કરે છે કે એમના સપનાઓને આપણે સાકાર કરવાના છે, ચાહે શબ્દથી હો ચાહે કર્મથી હો. અને એ રીતે કર્મવીરોને, શબ્દવીરોને અંજલિ આપવાના ભાગરૂપે આજે અમે અહીંયા ઉમાશંકર જોશીની સામાજિક નિસ્બતને, એમના પત્રકારત્વને, એમના રાજકારણને, ઉચ્ચ મૂલ્યબોધવાળા રાજકારણને યાદ કરીએ છીએ અને એમાંથી પ્રેરણા આપવાનો અને અપાવવાનો અને લેવાનો પ્રયાસ કરીએ છીએ.
એ કયા વિષય પર નિબંધ સ્પર્ધા યોજવામાં છે અને એમાં કેટલા વિદ્યાર્થીઓ કે લોકોએ ભાગ લીધો હતો?
એક વિષય હતો ઉમાશંકર અને વિશ્વ બંધુત્વ, જે આજે બહુ જ જરૂરી છે, કારણ કે આપણે સૌ એક સાથે મળીશું અને બધા પ્રશ્નો, વોલ સ્ટ્રીટનું આંદોલન એ આપણું આંદોલન પણ છે, આપ માનતા હશો, તો એક વિશ્વ બંધુત્વ જે આજની જરૂરિયાત છે એ વિષય આપ્યો હતો કે ઉમાશંકર જોશીની કવિતામાં વિશ્વ બંધુત્વ, અને બીજો વિષય હતો ઉમાશંકર જોશીની કવિતામાં સામાજિક નિસ્બત, કારણ કે આજે વર્ચ્યુઅલ રિયાલિટીમાં ફેસબુક અને ટ્વિટરમાં આપણે કદાચ આપણી ધૂળથી છૂટા પડી રહ્યા છીએ, તો સામાજિક નિસ્બત, સોશિયલ કન્સર્ન એ યુવા પેઢીમાં આવે એ અમારો વિષય હતો.
કેટલા વિદ્યાર્થીઓ કે એમના લોકોએ ભાગ લીધો હતો?
ટોટલ 80 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને એમાંથી 6 વિદ્યાર્થીઓને અમે પુરસ્કાર આપવાના છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટાગોર હોલ અને ટાઉન હોલના ભાડા તેમજ ડિપોઝિટમાં મોટો વધારો કરવાનો નિર્ણય લેવાતા વિવિધ કલા સંસ્થાઓ દ્વારા અમદાવાદના કલાકારોનો મોરચો મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આવ્યો હતો. તેમજ ભાડા વધારો પાછો ખેંચવા મેયરને આવેદનપત્ર આપીને મૌખિક રજૂઆત કરી હતી. કલાકારોએ જણાવ્યું હતું કે આ અંગે મુખ્યમંત્રી સમક્ષ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવનાર છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે શહેરમાં સંગીત કલા ક્ષેત્રે અંદાજે 3,000થી 4,000 કલાકારો પરિવારનું ભરણપોષણ કરી રહ્યા છે. તેમાં ઘણા ઓર્ગેનાઇઝરો પણ છે. તહેવારોમાં પોતાના ખર્ચે અને જોખમે ટિકિટ યોજી શોનું આયોજન કરે છે. તેના કારણે કલા પ્રવૃત્તિ જીવંત રહે છે. આ મોંઘવારીમાં નુકસાન પણ ભોગવવું પડે.
તેમાં પૂર્વ તૈયારી રૂપે જ્યારે એક કલાકાર એક કલાકનો અમે સમય માગતા હોઈએ છીએ, તેની અંદર જે રકમ હતી તેની 3 ગણી રકમ કરવામાં આવી છે.
થોડી થોડી જે અમારે કલાકારોની અગવડ.
મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અમારું ફોરમ છે એના દ્વારા છેલ્લા 20 વર્ષોથી હોલના ભાડા વધારવામાં નથી આવ્યા. ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશને જે ફરજિયાત સેવાઓ આપવાની છે, પ્રાથમિક સુવિધાઓ, એની અંદર કોર્પોરેશન લગભગ વધારે પડતી સબસિડી આપીને પણ લોકો સુધી પહોંચી શકાય, નબળા વર્ગના લોકોને મદદ કરી શકાય. આપ જાણો છો, ઈડબ્લ્યુએસના હાઉસિંગ માટે પણ 66,000ના કિંમત લઈ અને લગભગ 10થી 12 લાખ રૂપિયાના હાઉસિંગના મકાનો આપી રહી છે. કોર્પોરેશનની ફરજમાં જે કાર્યો આવે છે એ કાર્યો સબસિડાઇઝ રેટે કોર્પોરેશન કરી રહી છે, પણ કેટલાક આવા જે સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે, જે મોટેભાગે પ્રોફેશનલ કાર્યક્રમો થાય છે, એવા કાર્યક્રમોમાં પ્રમાણમાં દર લેવા જોઈએ, જેને કારણે કોર્પોરેશનનું આર્થિક જે માળખું છે તૂટી ના પડે એવા વિચાર સાથે આ ભાડા વધારો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે.
ઓકે, અને
કલાકારો આજે જે રજૂઆત કરી છે એના ઉપર ચોક્કસપણે ફેર વિચારણા કરવામાં આવશે અને એમને અન્ય જે સુવિધાઓ ઉપલબ્ધ નથી એ બાબતનો ઝડપભેર નિકાલ કરવામાં આવશે.
જે ભાડા અંગેની એમણે જે કલાકારોએ વાત કરી.
ભાડા અંગે અમે ફરીવાર અમારા ફોરમની અંદર મળીશું અને એક વખત કમિશનરશ્રી સાથે પણ ચર્ચા કરીશું, કારણ કે આના પાસા પણ જોવા પડે. 20 વર્ષે જ્યારે ભાડાનો વધારો થાય છે ત્યારે એનો મેન્ટેનન્સ અને અન્ય ખર્ચ પણ આવે છે, કન્ટિન્યુઅસ એસી પણ ચાલતું હોય, એટલે આ બધાનું લેખાજોખા જોઈ અને કોમર્શિયલ એક્ટિવિટી જે થઈ રહી છે એની સામે કેટલા રેટ્સ લેવા જોઈએ જેને કારણે કલાકારોને પણ રાહત રહે એ બાબતે ચોક્કસ વિચારવામાં આવશે.
1000ના ફેસ વેલ્યુના સુરક્ષિત રિડીમેબલ નોન કન્વર્ટેબલ ડિબેન્ચરોનું ભરણું 22 ડિસેમ્બર 2011ના રોજ ખુલશે. ચાર રોકાણ વિકલ્પો સાથે અને 13.43% સુધી અસરકારક ઉપજ સાથે આ એનસીડી ઇસ્યુ 7 જાન્યુઆરી 2011ના રોજ બંધ થશે, જે આવશ્યક મંજૂરીઓને આધીન કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરોની યોગ્ય અધિકૃતિ સમિતિ દ્વારા નક્કી કર્યા મુજબ વહેલો બંધ થવાનો વિકલ્પ ધરાવે છે. દરેક એનસીડીનું ફેસ વેલ્યુ રૂપિયા 1000 છે અને લઘુત્તમ અરજી 5 એનસીડી માટે છે અને ત્યારબાદ એક એનસીડીના ગુણાંકમાં રહેશે. એનસીડીએ બીએસઈ ઉપર લિસ્ટેડ કરવા માટે પ્રસ્તાવિત પ્રોસ્પેક્ટસ થકી આ ઓફર કરી છે.
And for a 5 year and 5.5 years. For the 2 year we are offering 13 percentage, 3 year and 5 year 13.25, and the 14 scheme है वो अमाउंट।